આજે હું તમને ગુજરાતી ખમણ ઢોકળા બનાવતા શીખવાડીશ. તમે જોઈ શકો છો કે બહુ સોફ્ટ બન્યા છે, સ્પંજી બન્યા છે. તો તમે આ રીતે પરફેક્ટ બનાવી શકો છો. તમારે અમુક વાતોનું ધ્યાન રાખવાનું છે. જો તમે પણ આ વાતોનું ધ્યાન રાખશો તો તમારા ઢોકળા પણ આવા બહુ જ સ્પંજી બનશે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું ગુજરાતી કુકિંગ વિથ કવિતામાં. જો તમને અમારી રેસીપી ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો. તો આના માટે આપણે લઈશું ચણાનો લોટ. ચણાનો લોટ એકદમ ફાઇન લોટ લેવાનો છે. આમાં થોડું મીઠું એડ કરીશું આપણા ટેસ્ટ પ્રમાણે. અડધી ચમચીથી પણ ઓછી હું હળદર પાવડર એડ કરી દઈશ. આમાં થોડું થોડી છાશ રેડતા જઈશું અને આને ફેટતા જઈશું. છાશને એકદમ વધારે નહીં રેડી દઈએ, થોડી થોડી કરીને જ આપણે રેડીશું, જેથી બેટર વધારે પાતળું ના થઈ જાય. અહીં હું થોડું જ ખમણ પાડી રહી છું, પણ તમે તમારી ફેમિલી, ફ્રેન્ડ્સ કે વ્યક્તિઓના હિસાબે તમારા ઇન્ગ્રીડિયન્ટ્સમાં ઓછું વધારે કરી શકો છો. આને સારી રીતે પાંચ મિનિટ જેવું ફેટી લઈશું. તમે ફેટશો એટલે આનો કલર થોડો ચેન્જ થઈ જશે. અને ચણાનો લોટ આપણે ચાળીને જ લેવાનો છે. તમે કોઈ પણ ચણાનો લોટ લો, પણ એને ચાળીને લેશો તો તમારું ખમણ પણ ખૂબ સરસ બનશે અને લમ્પ્સ નહીં બને. બેટર બહુ જ પાતળું પણ નહીં અને બહુ જ વધારે જાડું પણ નહીં. આને આપણે એકદમ સ્મૂથ રાખવાનું છે. અહીં મેં ખાવાનો સોડા ખૂબ જ ઓછો એડ કર્યો છે, પણ તમારે વધારે સ્પંજી અને જાળીદાર જોઈતું હોય તો જેટલો ખાવાનો સોડા આપણે અહીં એડ કર્યો છે એટલો જ આપણે લીંબુના ફૂલ પણ એડ કરી દઈશું અને ફેટતા રહીશું. આથો આવી જાય એટલે સ્ટીમ કરવા મૂકી દેવાનું. હળદરની જરૂર પડે તો હળદર જરૂરિયાત પ્રમાણે આપણે એડ કરી દઈશું. સારી રીતે ફેટી લઈશું આને. આને આપણે દસથી પંદર મિનિટ કે પછી ત્રીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. જ્યારે પણ તમે ખમણને સ્ટીમ કરવા મૂકો ત્યારે જેમાં પણ તમે સ્ટીમ કરો છો એ વાસણને તમારે પાંચ મિનિટ માટે ગરમ કરી દેવાનું. એનાથી ઢોકળા બનવામાં વધારે સમય નહીં લાગે અને ખૂબ જ સારા બનશે. બીજું કે તમારે વધારે સ્પંજી અને જાળીદાર ખમણ જોઈતું હોય તો ખમણ માટે સ્પેશિયલ ચણાનો લોટ મળતો હોય છે. ખમણ સ્ટીમ કરવા મૂકી દઈએ એ પહેલા આપણે જે ડીશમાં મૂકવાના હોઈએ એ ડીશને આપણે ગ્રીસ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે બેટર સેટ થઈ ગયું છે. આની અંદર હજુ આપણે થોડો ખાવાનો સોડા એડ કરીશું. આમાં તમારે ઈનોનો યુઝ બિલકુલ નથી કરવાનો. જો તમે ઈનોનો યુઝ કરશો તો ઢોકળા બિલકુલ સારા નહીં બને. જ્યારે પણ બેટર નાખો તો અડધો ઇંચની જગ્યા આપણે છોડી દેવાની, ત્યારે જ આપણા ઢોકળા સારી રીતે ફૂલશે. જો તમે પૂરી ડીશને ભરી દેશો તો ઢોકળા સારી રીતે નહીં ફૂલે. જ્યારે પણ આપણે સોડા નાખીએ છીએ બેટરમાં ત્યારે તરત જ બરાબર મિક્સ કરીને બેટરને ઢોકળિયામાં ટ્રાન્સફર કરી દેવાનું, નહીં તો જોઈએ એવું ખમણ નહીં બને. આ મેં ઘરના રેગ્યુલર ચણાના લોટથી જ ખમણ બનાવ્યું છે. કંદોઈ જે ખમણ બનાવતા હોય છે એમનો ચણાનો લોટ થોડો અલગ હોય છે.
પંદર મિનિટ પછી એકવાર ખોલીને ચેક કરી લેવાનું. આ ખમણને આરામથી પંદરથી વીસ મિનિટ લાગી જાય છે. જો તમને લાગે કે ઢોકળા ફૂલી ગયા છે પણ ઘણીવાર અંદરથી કાચા રહી જાય છે, તો તમારે બીજી દસથી પંદર મિનિટ માટે સારી રીતે સ્ટીમ કરવાનું છે. આને બને ત્યાં સુધી ખમણને આપણે સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ થવા દઈશું. જો તમે ફૂલ ગેસ પર સ્ટીમ કરશો તો અંદરથી કાચા રહી જશે. ખમણ માટે વઘાર કરી લઈએ, જેના વિના ખમણ અધૂરું છે. તો વઘાર અહીંયા આપણો બે મિનિટમાં બની જશે. એ માટે વઘારિયામાં બે થી ત્રણ ચમચી આપણે તેલ લઈશું. તો મેં અહીં બે થી ત્રણ ચમચી તેલ રેડ્યું છે. એને હું થોડું ગરમ થવા દઈશ. થોડું ગરમ થઈ જાય એટલે એમાં આખું જીરું અને રાઈ એક એક ચમચી આપણે નાખી દઈશું. એને ચટકવા દેવાનું. ગેસની ફ્લેમ આપણે અહીં સ્લો જ રાખીશું, જેથી વઘાર બળી ના જાય. એમાં આ રીતે ઊભા કાપેલા આપણે મરચાં નાખી દઈશું. બે થી ત્રણ નાખી દઈશું મરચાં આપણે. બે થી ત્રણ ચમચી ખાંડ નાખીશું, એનાથી ખમણમાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. આમાં અડધો ગ્લાસ આપણે પાણી રેડી દેવાનું. પાણીમાં બે થી ત્રણ ઉફંડા આવે એટલે હું અહીં ગેસની નોબ બંધ કરી દઈશ અને સેજ ઠંડો થાય ત્યારે આ વઘારને આપણે ખમણમાં રેડી દઈશું. તો આપણા ઢોકળા સારી રીતે ઠંડા થઈ ગયા છે. કમસે કમ પંદરથી વીસ મિનિટ માટે કરતા પછી અડધો કલાક માટે આપણે આ ખમણને ઠંડુ થવા દઈશું. તો આને આપણે અલગ પ્લેટમાં નીકાળી દઈશું. તમે જોઈ શકો છો કે બહુ સારી રીતે નીકળ્યા છે અને પછી જ આને ડીમોલ્ડ કરીશું. તમે જોઈ શકો છો કે એકદમ પરફેક્ટ બન્યા છે. હજુ આપણે આની અંદર વઘાર નાખીશું તો વધારે ટેસ્ટી બની જશે. જો તમે એકદમ પરફેક્ટ મેજરમેન્ટથી બનાવશો તો તમારા ઢોકળા પણ ખૂબ જ સરસ બનશે. આપણા ઢોકળા તૈયાર છે, બહુ જ સરસ બન્યા છે. આ રેસીપીને જરૂરથી ટ્રાય કરજો. જો તમે આ રીતે બનાવશો તો તમારા ઢોકળા પણ સ્પંજી, સોફ્ટ અને પરફેક્ટ બનશે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો. અને જો તમે અમારી રેસીપીઓ જોવા માંગતા હોય તો અમારી ગુજરાતી કુકિંગ વિથ કવિતાને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો. આ જ ખમણની સેવ ખમણી તમારે કરી દેવી હોય, એટલે કે અમીરી ખમણ બનાવવું હોય તો આ ખમણનો આપણે ચૂરો કરી લેવાનો, તેની પર વઘાર નાખી દેવાનો, એની પર સેવ અને દાડમના દાણા, કાજુ નાખી દેવાના, તમારું સેવ ખમણ તૈયાર થઈ જશે. ખમણ ઢોકળાને લીલી ચટણીની સાથે કરતા પછી ચા કોફી સાથે નાસ્તામાં પણ તમે પીરસી શકો છો. I hope કે તમને અમારી આજની રેસીપી બહુ જ પસંદ આવી હશે અને મારી પ્રો ટિપ્સ પણ જરૂરથી ગમી હશે. જો ગમી હોય તો અમને કોમેન્ટ પણ કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી bye bye. Thank you so much for watching.